જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શક મિત્રો, આજે હું આવ્યો છું ઓરી ગામે એક એવા ખેડૂતને મળવા કે જેઓ ગાય આધારિત ખેતી કરે છે અને ગૌપાલન કરે છે અને ઘણા એવા ખેડૂતોને તે તાલીમ આપે છે અને ગાય આધારિત ખેતી તરફ તેમને ખેતી કરવાનો આગ્રહ કરે છે. તો જાણીશું એમની પાસેથી, અત્યારે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે, એમ કહેવાય કે પૂરેપૂરું 100% નુકસાન થયું છે. તો એમની પાસેથી જાણીશું અને અન્ય લોકોને મેસેજ પહોંચાડે કે તેમને ખેડૂતોને બધાને વળતર મળી શકે. વસ્તાભાઈ, આપણે પ્રથમ આપણો પરિચય આપજો.
નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ હોરી. મિત્રો, આપણે જે અત્યારે રણજીતભાઈ 26 તારીખની રાતથી આજે તારીખ બીજી થઈ, તો વસિયાળાના 8 દિવસ એવા ગયા કે એક તો સિઝન જે ખેડૂતોની સિઝન થયો, પાક જે હતો, 4 મહિનાની મહેનત, કપાસ હોય, મગફળી હોય કે બાજરા હોય કે જાયરું નીણ જે પશુનો સારો હોય, તમામે તમામ વસ્તુ અત્યારે ખેડૂતને ભેગું કરવાની વસ્તુ હતી.
બરાબર. હા હા બરાબર. હા, બરાબર. હા,
એ જ સમયે આગલા 8 દિવસથી એટલો પુષ્કળ વરસાદ હોલે હોલ ગુજરાતની અંદર થયો.
બરાબર. હા,
કોઈ ઇલાકામાં થોડો તો કોઈમાં વધારે.
બરાબર.
તો 1.5 ઇંચ થી તે 12 ઇંચ સુધીનો વરસાદ આખા ગુજરાતની અંદર પડેલો છે.
બાકી નહીં. બરાબર.
તો એ ટીવીમાં એક એક ઇલાકામાં સાપામાં દરેક જગ્યાએ આવી ગયું છે. તો આમાં આપણે તો બીજું શું કરી શકીએ, પણ જે નુકસાની થાય છે અત્યારે ગુજરાતનો ખેડૂત રાતા પાણી રોઈ રહ્યો છે.
હા હા હા
ત્યારે બીજાને તો આપણે ક્યાં ને કેવું, જે કુદરતી આફત છે, આપણે તો માય બાપ સરકાર છે, તો સરકારને આપણે બે હાથ જોડીને વિનંતી કરવી કે સર્વે કરે અથવા જે પણ વસ્તુ કરવાની થાય કરે.
હા, બરાબર.
જો કે સરકારને ખબર જ છે અત્યારે કે નુકસાન બહુ થયું છે, પણ છતાં એ સર્વે કરવાનો હોય તો સર્વે કરી અને જે કાંઈ એને દેવાનું હોય એ વહેલામાં વહેલી તકે જો ખેડૂતો સુધી પુગાડી દે તો શિયાળુ સિઝન પણ શરૂ થઈ ગઈ છે, તો ખેડૂતો નવો પાક કંઈક વાવી શકે.
હા, બહુ થયું. હા હા હા, બરાબર.
મારી ગણતરી પ્રમાણે જે 100 માંથી અત્યારે 45% ખેડૂતોની કન્ડિશન એવી થઈ ગયેલી છે કે શિયાળો પાક એનાથી વાવેતર થાય એવું નથી, બિયારણ ખાતર લેવાનો વેત જ નથી એની પાસે.
હા, બરાબર. હા, બરાબર.
આગલી સિઝન જે ઘણા બધા લોકોને એને ઉછીના પાછીના કરેલા હતા, ઘણાને વધારે કરેલા હતા કે મગફળી વેચીને તને આપીશ કે કપા વેચીને આપીશ.
હા
તો તમે બધા વિડિયાની અંદર જોઈ લો, તમે ગમે એ ખેડૂતને જઈને ખેતરમાં સર્વે કરો તો કપાસ એ કપામાં ને કપામાં ડાબકા થાય, ઉગ્યા ડાબકા છે એમાં કોટા કાઢીને બે બે પાંદે કપા થઈ ગયો ફરીને ઉગ્યા.
હા હા હા, બરોબર.
હા.
મગફળી જે ભોમાં છે એ ઉગી ઉગીને આવડી પાછી ભરીને થઈ ગઈ.
હા, બરોબર.
જે પાથરા પડ્યા છે એ પાથરામાંથી દરેક બી માંથી કોટા નીકળે છે, એ પણ મગફળી ફેલ.
હા.
જે પશુપાલકો છે, પશુપાલકો એટલા મૂંઝાણા છે કે કોઈ પણ નાખવા જેવી નીણ એની પાસે હયાતમાં અત્યારે નથી.
બરાબર છે.
તો સરકારને આપણે વહેલી તકે કહેવાય કે કાંઈક સહાય કરે.
બરોબર.
આપણે બાજુમાં બે ભાઈઓ બેઠા છે, જરાક એને પણ આપણે પૂછવી કે એના ઇલાકામાં એને પણ કેટલું નુકસાન થયેલું છે. એક તમારું નામ બોલો પહેલા.
બરોબર.
મારું નામ ભૂપતભાઈ બાવળિયા, ગામ સોમપીપળિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
હા હા,
હા હા.
તમારે નુકસાની કેવી થયેલી છે?
અમારે સાહેબ આમ ગણો તો કમોસમી વરસાદના કારણે અત્યારે કોઈ ખેડૂતનું એવું નથી કે અમે 5 રૂપિયા આમાંથી નિપજ લઈ શકીએ.
હા હા,
બરોબર.
હાવ એટલે હાવ નિપજ અમારે અત્યારે બધાને ખેડૂતને બધાને ફેલ જ છે હાવ.
હા,
બરોબર. હા,
એમાં કમોસમી વરસાદના લીધે અત્યારે શીંગ છે, સોયાબીન છે, કોઈને અન્ય મોલત હોય, બધી નુકસાની આમ અત્યારે કોઈ જાતનું કઈ લેવાનું છે નહીં ખેડૂત માટે.
બરોબર.
તો રણજીતભાઈ, દરેક ખૂણે ગમે ઇલાકાની અંદર કોઈ પણ જે ખેતી કરે છે ને એ ખેડૂતના મોઢે એક જ વાત આવે છે કે સર્વેના બાના મૂકો અને જે તમારે દેવાનું હોય ખેડૂતને આપો.
હા હા હા. હા, બરોબર. હા, અત્યારે જરૂર છે ખેડૂતને.
અત્યારે જયારે જરૂર છે એ સમયે તમે આપો.
હા હા
અને હું સેલસ મારીને કહું છું કે હું ગામડાનો માણસ છું, આપણે અમે ગામડાના માણસ છીએ, ગામડાની હું સ્થિતિ છે ને ખેડૂતની એ અમે જાણવી છીએ.
હા હા હા. બરોબર.
કદાચ સરકારમાં એસીમાં બેઠેલા બેઠેલા લોકોને ખ્યાલ નહીં હોય અત્યારે ખેડૂતની પરિસ્થિતિ શું છે.
હા, બરોબર.
ગામડામાં 45% ખેડૂત પાસે અત્યારે શિયાળો પાક થાય એવી વાવેતરની કોઈ ક્ષમતા નથી.
નથી. બરોબર.
એટલું યાદ રાખીએ. અને સરકારને આપણે કોઈ વટથી નથી કહેતા, આપણે બે હાથ જોડે વિનંતી કરવી છે કે બને કાં સુધી ખેડૂતોને અત્યારે દેવા જોગું છે ને એક તમને મોટામાં મોટી તક મળી છે.
હા હા. વિનંતી કરી. બરોબર. બરોબર.
જે 25 થી 30 વર્ષથી ગુજરાતના ખેડૂતો તમને ખોબે ને ખોબે મત આપી અને તમને સત્તા ઉપર બેહારે છે.
બરોબર.
ભલામણ અત્યારે 65 જેટલી સીટ તમારી હે, આવડો મોટો બહુમત છે તમારો.
હા હા.
એક રાતમાં તમારે જેવા નિર્ણય લેવાય ને એવા તમે લઈ શકો છો.
બરોબર. લઈ શકો. આ છે એક જાગૃત ખેડૂત કે જેવો ખેડૂતોનો અવાજ દરેક લોકો સુધી પહોંચાડે છે. તો આ વિડીયોને શેર કરજો દરેક લોકો સુધી, જેથી કરી સરકાર સુધી આપણો અવાજ પહોંચે ખેડૂતોનો અને ખેડૂતોને સારું એવું વળતર મળે એવી આગ્રહ રાખશું આપણે. જય ગૌ માતા.
જય ગૌ માતા.